નમસ્તે દર્શક મિત્રો, આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી રજૂ થતા Umbre Anganwadi કાર્યક્રમમાં આપ સર્વ દર્શક મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજના કાર્યક્રમનો વિષય છે બાળ ઘડતર પરિપ્રેક્ષ્ય. આજના કાર્યક્રમના વિષયને અનુરૂપ એક ક્વિઝનો પ્રશ્ન રજૂ કરું છું, જે આપ સ્ક્રીન પર નિહાળી શકો છો. આજની ક્વિઝનો પ્રશ્ન છે, ઉચ્ચ પરિપ્રેક્ષ્ય ધરાવતા લોકોમાં નીચેનામાંથી કયા કયા લક્ષણો જોવા મળે છે? 1. ઊંચો દ્રષ્ટિકોણ, 2. સારા શ્રોતા, 3. સંદર્ભ પ્રત્યે સંવેદનશીલ, 4. ઉપરોક્ત તમામ. આપના જવાબ માટે આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને જવાબનો વિકલ્પ. ઉદાહરણ તરીકે આપનું નામ ગીતા, ગામ નાંદોલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર અને જવાબનો વિકલ્પ. જવાબ મોકલવા માટેનો નંબર છે 9227859086. દર્શક મિત્રો, આપ અમારો આ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી નિહાળી આપેલ ક્વિઝના પ્રશ્નનો જવાબ આવતીકાલે 3:30 વાગ્યા સુધી અચૂક મોકલી આપશો. દર્શક મિત્રો, કોઈપણ પરિસ્થિતિ કે સમસ્યા વિશે વિવેકપૂર્ણ રીતે વિચારવું એટલે કે પરિપ્રેક્ષ્ય. શાણપણ ગુણની આ લાક્ષણિકતાનું નિરૂપણ બાળકોમાં આપણે કેવી રીતે કરી શકાય તે અંગેનું વિસ્તૃત માર્ગદર્શન આપણને આપવા માટે આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર નિરાલીબેન પંડિત, જેમને હું સ્વાગત કરું છું, આવકારું છું. નિરાલીબેન, બાળકોના વ્યક્તિત્વ વિકાસ અને એમના ઘડતર માટે આપણને આ શાણપણ ગુણની લાક્ષણિકતા જે પરિપ્રેક્ષ્ય છે એનું વિકાસ કરવો હોય તો આપણે કેવી રીતે કરી શકાય એના વિશે આપ કહેશો?
નમસ્તે ફ્રેન્ડ્સ, આજે આપણે ફરીથી શાણપણથી જીવન જીવવા માટે જે લાક્ષણિકતાનો ઉપયોગ કરીએ છીએ રોજિંદા જીવનમાં, એવી રીતે એક લાક્ષણિકતાના વિશે આપણે આજે ચર્ચા કરવા ભેગા થયા છે અને એ લાક્ષણિકતા છે પરિપ્રેક્ષ્ય. ગઈ વખતે આપણે જે ચર્ચા કરી હતી એ નિર્ણય અને ઉદાર માનસિકતાના વિશે કરી હતી. આજે આપણે એમાં ઉમેરો કરીશું પરિપ્રેક્ષ્ય, અને આ બે લાક્ષણિકતા આપણને શાણપણથી જીવન જીવવા માટે પ્રેરણા આપે છે. ઘણા બધા ગુણોથી આપણે જીવન જીવીએ છીએ, એમાંથી એક બહુ જ અગત્યનો ગુણ છે કે શાણપણ. શાણપણથી જીવન ના જીવીએ તો ક્યાંક આપણું જીવન સારી રીતે આપણે નથી જીવતા, કારણ કે લોકો આપણને માન સન્માનથી નથી ટ્રીટ કરતા, લોકો આપણને મહત્ત્વ નથી આપતા. આપણી ઉદારતા અને આપણી માનવતાનું ખૂબ મહત્ત્વ દેખાય છે, પણ જો આપણું શાણપણ ના હોય તો ક્યાંક આપણે લોકો ઉપયોગ કરીને અને આગળ નીકળી જતા હોય છે, અને એ જે ફિલિંગ છે કે એ જે લાગણી છે એ આપણને બિલકુલ ગમવાની નથી. તો શાણપણ આપણને ખાલી બીજા માટે મૂલ્યવાન વ્યક્તિ છીએ આપણે એ જ નથી સમજાવતું, પણ આપણે પોતાની જાતને કઈ રીતે માનનીય બનાવીએ છીએ, બીજા માટે કેવી રીતે મૂલ્યવાન બનાવીએ છીએ. અને શાણપણથી જ્યારે જીવન જીવીએ છીએ ત્યારે આપણને સ્વમાનભેર જીવન જીવવાનો અનુભવ થાય છે. એટલા માટે આપણે શાણપણથી જીવન જીવવું ખૂબ જરૂરી છે. પણ શાણપણથી જીવન જીવવા માટે આપણે અમુક લાક્ષણિકતાનો તો ઉપયોગ કરવો જ પડશે. જેમ કે ગઈ વખતે આપણે નક્કી કર્યું કે આપણે સારા નિર્ણયો લેવા પડે, આપણે ઉદાર માનસિકતા દર્શાવવી પડે. એવી જ રીતે આજે આપણે જે વિગતે ચર્ચા કરીશું એ વિષય છે પરિપ્રેક્ષ્યનો. આપણે પરિપ્રેક્ષ્યથી જો આપણું જીવન જીવીએ તો ક્યાંક આપણને એવો અનુભવ થશે કે આપણે ખૂબ શાણપણથી જીવન જીવી રહ્યા છીએ. તો પરિપ્રેક્ષ્યનો અનુભવ કેવી રીતે કરવો જોઈએ જેથી કરીને આપણે શાણપણથી જીવન જીવી શકીએ, એના માટે આપણે પરિપ્રેક્ષ્યનો અર્થ સરસ રીતે સમજવો પડશે. પરિપ્રેક્ષ્યનો અર્થ સમજવા માટે ચાલો આપણે એક નાનકડી એક્ટિવિટી કરીએ. સો ફ્રેન્ડ્સ, તમને દેખાય છે કે આ શું છે? જે પણ ઓબ્જેક્ટ છે એ તમે જોઈ લીધું હોય તો તમે એ ઓબ્જેક્ટનું પહેલાં તો તમને જે દેખાય છે એનું નામ લખો. અને મોસ્ટલી બધાએ જે લખ્યું છે એ કે આ ઓબ્જેક્ટ જે છે તે ડબ્બો છે. હવે મારે જાણવું છે કે તમે શું લખો છો, તમને શું દેખાય છે, આ શેનો ડબ્બો છે, આ શેનો ડબ્બો છે એ તમે તમારા જે બી જવાબ છે એ તમે લખી રાખો. હવે જો તમે લખી લીધું હોય કે આ શેનો ડબ્બો છે, તો તમને નજીકથી જે દેખાય છે ચિત્ર એનું તમે એક નામ કે એનું લેબલ લખ્યું કે આ શેનો ડબ્બો છે. હવે એ જ વસ્તુ તમને એવું લાગે છે કે આ ડબ્બો જે વસ્તુ તમે લખ્યો છે એનો જ છે. જો તમારે ખાતરી કરવી હોય કે એનો જ ડબ્બો છે તો તમે થોડા દૂર ઊભા રહો, થોડા એક દૂરના એંગલથી તમે આ જોવાની કોશિશ કરો કે આ શેનો ડબ્બો હોઈ શકે, અને દૂરથી તમે તમારું નિર્ણય તમારા પેપર પર લખો કે આ શેનો ડબ્બો છે. તમારે નિર્ણય લેવાનો છે કે આ શેનો ડબ્બો છે. તમે હજી બે સ્ટેપ પાછળ જાઓ અને તમે જુઓ કે આ શેનો ડબ્બો છે, તમને શું લાગે છે? તમારો ડિસિઝન એનો એ જ રહે છે કે ચેન્જ થાય છે? તો તમે એક સ્ટેપ આ બાજુ ફરવા લાગો. તમે પ્લીઝ ત્યાં જાઓ અને તમે આ બાજુ આવો, નજીક જ ઊભા રહો, દૂર ના જતા. હવે તમને શું લાગે છે આ શેનો ડબ્બો છે? થોડા અલગ એંગલથી તમે ફરીથી એ જોઈ શકો કે આ ડબ્બો શેનો છે અને તમે લખી શકો છો. જો તમારો નિર્ણય નોંધી લીધો હોય તો તમે ફરી એક સ્ટેપ સાઈડ ચેન્જ કરો આગળ વધીને અને નજીક ઊભા રહો સાઈડ ચેન્જ કરીને, અને હવે નક્કી કરો કે આ ડબ્બો શેનો છે. તમારે એંગલ ચેન્જ કરવો છે? તમે ઓલરેડી ત્રણ સાઇડ્સ તો જોઈ લીધી છે ડબ્બાની. તમારે શું એંગલ ચેન્જ કરવો છે કે હવે તમારે બીજી સાઈડ ઉપર જઈને અને નોંધણી કરવી છે કે શેનો ડબ્બો છે? હજી દૂર ઊભા રહીને જોવું છે? ઓકે, દૂર ઊભા રહો, એંગલ ચેન્જ કરો. એંગલ ચેન્જ કરીને અને નક્કી કરો વ્યવસ્થિત રીતે તમારી રીતે જોઈને કે આ શેનો ડબ્બો છે. એક વધારે આગળ સ્ટેપ લો, સાઈડ ચેન્જ કરો.
અને ડબ્બા માટેનું ઇન્ફોર્મેશન નોંધો. ચારે ચાર સાઇડ્સ બધાએ જોઈ લીધી, રાઈટ? તમે હવે તમારા ઓરિજિનલ સ્તર પર જાઓ અને એકવાર તમારું જે તમે નોંધણી કરી છે કે આ શેનો ડબ્બો છે, જે નિર્ણય લીધો છે કે શેનો ડબ્બો છે, એ તમે ચેક કરો. હવે બધી જ બાજુથી જે જોઈને અને નિર્ણય લીધો છે શેનો ડબ્બો છે, તો એક શબ્દ તમે લખો અને એની નોંધણી કરો. સો ફ્રેન્ડ્સ, તમે બધાએ કંઈક ને કંઈક લખ્યું કે આ ડબ્બો શેનો છે અને તમારો નિર્ણય મને કહેશો શેનો ડબ્બો છે?
આ ડબ્બો છે ફ્રૂટ બોક્સ.
તમને શું લાગે છે?
આ ડબ્બો મને ફળનો બોક્સ લાગે છે.
ફળનું બોક્સ લાગે છે. તમને શું લાગે છે?
આ ડબ્બો મને વિટામિન સીથી ભરેલો ફ્રૂટનો બોક્સ લાગે છે.
વિટામિન સી વાળા ફ્રૂટનો બોક્સ છે. ઓકે,
મને આ ડબ્બો ફ્રૂટ બોક્સ લાગે છે.
ફ્રૂટ બોક્સ લાગે છે. હવે આપણે જોઈએ કે આ ડબ્બો બધાને લાગે છે કે ફ્રૂટ બોક્સ છે કે આ તો વિટામિન સીથી ભરેલા ફ્રૂટ્સવાળો બોક્સ છે. હવે આપણે જોઈએ કે આ ડબ્બો એકચ્યુઅલી શેનો છે. આ ડબ્બામાં જે બધી વસ્તુઓ ભરેલી છે એમાંની એક વસ્તુ મેં કાઢી અને આ વસ્તુ આપણે ખોલીને અને આપણા ફ્રેન્ડ્સને આપીએ છીએ તો ખ્યાલ આવશે કે એકચ્યુઅલી આ ડબ્બો શેનો છે. હવે તમે મને કહો, શેનો ડબ્બો છે આ?
ચોકલેટ, વિટામિન સી મળે એની ચોકલેટ.
ચોકલેટ,
કેન્ડી.
કેન્ડીનો ડબ્બો છે.
ચોકલેટ છે નાની.
આ ડબ્બો છે ચોકલેટનો છે.
ચોકલેટ કે કેન્ડીનો, એક્ઝેક્ટલી.
ઓકે.
સો આપણે આજે એક્ટિવિટી કરી, હવે આપણે એનું વિશ્લેષણ કરીને અને આપણે સમજીએ કે જેણે પણ આ એક્ટિવિટી કરી એમનો શું એક્સપિરિયન્સ રહ્યો છે. દિગ્વિજયભાઈ, તમને તમારો જે આખો એક્સપિરિયન્સ હતો કે તમે તમારું ડિસિઝન હતું કે આ શેનો ડબ્બો છે, એ કઈ રીતે તમારું એક્સપિરિયન્સ તમે શેર કરશો?
પહેલાં મેં એક સાઈડથી બોક્સ જોયું ત્યારે મને કેરીનું બોક્સ લાગ્યું છે. પછી મેં મારી સાઈડ ચેન્જ કરી ત્યારે મને લીંબુનું બોક્સ લાગ્યું છે. ફરીથી મારી સાઈડ ચેન્જ કરી છે ત્યારે મને સ્ટ્રોબેરીનું બોક્સ લાગ્યું છે. ચોથી વાર મેં મારી સાઈડ ચેન્જ કરી ત્યારે નારંગીનું બોક્સ લાગ્યું છે. તો છેલ્લે મને વિચાર એવો આવે છે કે બહુ બધા ફ્રૂટ્સનું બોક્સ છે.
તો જ્યારે તમે સાઈડ ચેન્જ કરતા સાથે સાથે થોડા એંગલ બી ચેન્જ કર્યા, તો એ એંગલ જે બદલાયા એમાંથી તમારું ડિસિઝન કંઈ બદલાયું કે એમાં ડિસિઝન ઉપર કંઈ અસર થઈ?
નહીં, મારા ડિસિઝન ઉપર છેલ્લે મને એવો વિચાર આવે છે કે આ બહુ બધા ફ્રૂટ્સનું બોક્સ છે.
તમે બી જોયું બોક્સ બધા જ એંગલથી, તો તમારો શરૂઆતમાં શું એક્સપિરિયન્સ હતો એ તમે શેર કરો અને પછી જેમ જેમ તમે પોઝિશન ચેન્જ કરી એમ તમારો કેવી રીતે એક્સપિરિયન્સ ચેન્જ થયો.
ફર્સ્ટ ઓફ ઓલ, જો મેં નજીકથી જોયું તો તેમાં લીંબુનું બોક્સ લાગ્યું હતું કે જે ખટ્ટાશવાળું હોય ને મને વેજીટેબલ બોક્સ લાગ્યું કે એની અંદર વેજીટેબલ હશે કે એમાં લીંબુ છે. પછી એંગલ ચેન્જ થયું તો સ્ટ્રોબેરી આવી, બીજું એંગલ ચેન્જ થયું તો કેરી આવી, થર્ડ એંગલ ચેન્જ થયું તો નારંગી આવી. તો મને એવું લાગ્યું કે તે ખટ્ટાશવાળા ફ્રૂટથી ભરેલું છે કે જેમાં વિટામિન સી રહેલો છે. એટલે મને એમ પછી ખાતરી થઈ ગઈ, દૂરથી જુઓ કે નજીકથી જુઓ પણ ખટ્ટાશવાળા ફ્રૂટનું જ એંગલ બધાથી દેખાયું, તો મને એવું લાગે છે કે અંદર વિટામિન સીથી ભરેલા ફ્રૂટનું બોક્સ છે.
રાઈટ, તો જ્યારે ફર્સ્ટ ડિસિઝન હતો તમારો અને જે છેલ્લો ડિસિઝન હતો એમાં તમારો એક્સપિરિયન્સ શું છે કે ડિસિઝન તમારો જે બદલાયો એમાં તમને, જેમ કે પહેલાં તમે લીંબુ જોયું તો તમને વેજીટેબલ લાગ્યું, તો તમને એક્સપિરિયન્સ શું લાગે છે જેમ જેમ તમારો ડિસિઝન બદલાતો ગયો તમને એ ડબ્બાના બારામાં કે ઓબ્જેક્ટના બારામાં શું અંદર એક વિચારોનો શું એક્સપિરિયન્સ થયો, બદલતા વિચારોનો શું એક્સપિરિયન્સ થયો?
બદલાતા વિચારોમાં જો કે પહેલું ફર્સ્ટ ઓફ ઓલ લીંબુ છે, બરાબર? તો લીંબુમાં તો મને એવું કે વેજીટેબલ જ છે. સેકન્ડ એંગલ ચેન્જ થયું, તરત ખ્યાલ આવી ગયો કે આ લીંબુ છે, પછી એના આગળ ફ્રૂટ જ હશે, કેમ કે ફર્સ્ટ લીંબુ હતું તો વેજીટેબલમાં બી આવે છે અને ફ્રૂટમાં બી આવી શકે છે. પછી જો સ્ટ્રોબેરી જોઈએ તો ફ્રૂટમાં જ આવે છે, એટલે ઓટોમેટિકલી ખબર પડી ગઈ કે તે બોક્સ બધી એંગલથી ફ્રૂટનું જ છે.
ઓકે, ગ્રેટ. સો જે વિચારો ડિસિઝનને લઈને કે નિર્ણયને લઈને જે વિચારો ચેન્જ થયા એ પહેલાં વેજીટેબલ લાગ્યું, પછી ફ્રૂટ્સ સાથે મિક્સ થવા લાગ્યું તો ક્યાંક એવું લાગ્યું કે આ વાઇટામિન સી વાળા ફ્રૂટ્સ તો નથી. પછી પણ જ્યારે ત્રીજું બી ફ્રૂટ જ દેખાયું તો લાગ્યું કે ના, આ વેજીટેબલ નહીં, આ ફ્રૂટનું જ બોક્સ છે, પણ કદાચ વાઇટામિન સી જેમાંથી મળે એવા ફ્રૂટ્સનું બોક્સ છે, એટલા માટે ડિસિઝન ક્યાંક ચેન્જ થતો ગયો. તમને તમારો એક્સપિરિયન્સ શેર કરશો પ્લીઝ?
પહેલાં તો મેં બોક્સ જોયું, એમાં મને સ્ટ્રોબેરી દેખાય. પછી સાઈડ એંગલ મેં ચેન્જ કરી, એમાં મને નારંગી દેખાય. પછી ફરીથી સાઈડ એંગલ ચેન્જ કરી, એમાં મને કેરી દેખાય. એટલે પછી ફરીથી મેં સાઈડ એંગલ ચેન્જ કરી, એમાં મને લીંબુ દેખાયું. તો પછી મને ખ્યાલ આવ્યો કે આ પૂરેપૂરું ફળથી જ ભરેલું બોક્સ છે. એમાં
જ્યારે તમે જોયું કે તમે નજીકના એંગલથી બોક્સને જોઈ રહ્યા છો, દૂરના એંગલથી બોક્સ જોઈ રહ્યા છો, તો તમારો શું એક્સપિરિયન્સ રહ્યો?
પહેલાં મેં જોયું ત્યારે મને સ્ટ્રોબેરીનું બોક્સ લાગ્યું. હા, પછી મેં દૂરથી જોયું તો મને કંઈક બીજા ફ્રૂટ્સનું બોક્સ લાગ્યું, પણ મને પહેલાં ખાતરી ના થઈ કે આ શું ફળ છે એમાં. પછી મારું ડિસિઝન ચેન્જ થઈ ગયો.
યસ, બ્યુટિફુલી સેડ કે એંગલ જેમ ચેન્જ થયું તો જે દ્રઢ ડિસિઝન હતો કે આ સ્ટ્રોબેરીનું જ બોક્સ છે એ ડિસિઝન ક્યાંક હલી ગયો. એવું લાગ્યું નહીં કે આ ડિસિઝન એનો એ જ રહેશે, પણ કદાચ ડિસિઝન બદલાઈ શકે જો એને અલગ પોઝિશનથી જોઈએ તો, એવું મનમાં લાગ્યું, પણ ડિસિઝન દ્રઢ ના રહ્યો, ડિસિઝન ક્યાંક ક્યાંક હલી ગયો. તમારો શું એક્સપિરિયન્સ રહ્યો આ એક્ટિવિટીમાં?
મેં પહેલી સાઈડથી જોયું તો મને નારંગીનું ચિત્ર દેખાયું. પછી મને એવું લાગ્યું કે આખું નારંગીથી ભરેલું બોક્સ છે. પછી બીજી સાઈડ એંગલથી જોયું તો મને કેરીનું ચિત્ર દેખાયું. ત્રીજી સાઈડથી જોયું તો લીંબુનું ચિત્ર દેખાયું. ચોથી સાઈડથી જોયું તો સ્ટ્રોબેરીનું ચિત્ર દેખાયું. એટલે મને એવું લાગ્યું કે ફળોનું બોક્સ છે એમ. એટલે પહેલાં મને એવું લાગ્યું કે પહેલાં નારંગીનું જ એકલું આખું બોક્સ છે, પણ અલગ અલગ એંગલ ચેન્જ થતાં મને એમ થયું કે આખું ફળોનું બોક્સ.
આખું ફળોનું બોક્સ છે એવું લાગ્યું, પણ આખરે બોક્સ શેનું નીકળ્યું? તમને બધાને એવું લાગે છે કે આ ચોકલેટ કે કેન્ડીનું બોક્સ હતું?
હા.
ઓકે, જો આ ચોકલેટ કે કેન્ડીનું બોક્સ હતું તો એની ઉપરથી તમે જે જોયું એ એના ખાલી ફીચર્સ હતા કે એ શેનાથી ટોફી કે કેન્ડી કે ચોકલેટ બનેલી છે એનું જ એક ચિત્ર હતું, પણ આખરે અંદરથી નીકળ્યું જ કંઈક બીજું. આ એક્ટિવિટીથી આપણે પરિપ્રેક્ષ્યનો અર્થ ખૂબ જ સરસ રીતે સમજ્યા. પરિપ્રેક્ષ્ય બેઝિકલી પ્રેક્ટિકલ વિઝડમ કે વ્યવહારુ શાણપણ છે. કોઈ પણ નિર્ણય લેતા પહેલાં આપણે એને ચારેય તરફથી કે 360 ડિગ્રીના એંગલથી આપણે એ વસ્તુને કે વ્યક્તિને જોઈએ છીએ અને આપણે એના આધારે આપણા ડિસિઝન કે આપણા નિર્ણયો લઈએ છીએ. આ જે આપણે એક્ટિવિટીમાં નજીકથી જોયું અને દૂરથી જોયું બોક્સને, એવી રીતે જ આપણે જીવનમાં પોતાની જાતને કે બીજી વસ્તુને કે વ્યક્તિને જ્યારે નજીકથી જોઈએ છીએ અને જ્યારે આપણે દૂરથી જોઈએ છીએ તો 100% આપણો નિર્ણય બદલાઈ જાય છે. નજીકથી જ્યારે આપણે સાથે રહીને બહુ જ ક્લોઝલી આપણે વ્યક્તિ સાથે કામ કરીએ છીએ કે એમના ફેમિલીમાં રહીએ છીએ, એમના ઘરમાં સાથે રહીએ છીએ, ત્યારે આપણા જે અનુભવો છે એ અનુભવના આધારે આપણો નિર્ણય એ વ્યક્તિ તરફનો અલગ હોય છે. પણ આપણે જ્યારે દૂરથી એ વ્યક્તિને જોઈએ છીએ ત્યારે દૂરથી આપણે કહે છે ને, દૂરથી ડુંગળા રણિયામણા લાગે છે, એવી રીતે વ્યક્તિઓ પણ દૂરથી આપણને ખૂબ સારા અને સરસ દેખાતા હોય છે. તો આપણો દૂરથી જોયેલો એંગલ અને નજીકથી જોયેલો એંગલ વ્યક્તિનો ખૂબ જ અલગ ડિસિઝન્સ કે નિર્ણય આપણા દર્શાવતા હોય છે. બીજી એક વસ્તુ કે જ્યારે પરિસ્થિતિમાં રહીને જ્યારે આપણે નિર્ણય લઈએ ત્યારે એક જ એંગલથી આપણે પરિસ્થિતિને જોઈએ છે. પરિસ્થિતિનો જ્યારે આપણે ડિસિઝન લેવો હોય ત્યારે આપણે એક સ્ટેપ, બે સ્ટેપ દૂર ઊભા રહીને અને કે પાછળ ઊભા રહીને અને આપણે પરિસ્થિતિને જોવાની જરૂર છે, તો આપણને પરિસ્થિતિનો ખૂબ વિશાળ દ્રષ્ટિકોણ મળશે. જેટલો તમારી પાસે વધારે ડેટા હશે, જેટલું વધારે ઇન્ફોર્મેશન હશે, એટલું જ તમારો સારો નિર્ણય થતો જશે. સો આપણે જે જોયું એ એક્ઝેક્ટલી એનો અર્થ છે કે પરિપ્રેક્ષ્ય લાક્ષણિકતાનો જે આપણે ઉપયોગ કરીએ છીએ રોજિંદા જીવનમાં એ આપણે કેવી રીતે કરીએ છીએ અને આપણે એકચ્યુઅલી કેવી રીતે કરવો જોઈએ. જે વ્યક્તિ કે પરિસ્થિતિ કે વસ્તુ વિશે આપણે જે નિર્ણય લઈએ છીએ 360 ડિગ્રીના એંગલથી, દરેક એંગલથી એની સરસ રીતે ચકાસીને કે એને સારી રીતે એને સમજીને જ્યારે આપણે કોઈ નિર્ણય લઈએ છીએ ત્યારે એ વિશે લીધેલો નિર્ણય સૌથી સારો અને પક્ષપાત વગરનો નિર્ણય હશે. જો આપણે આવા સારી ક્વોલિટીના નિર્ણયો લઈએ જીવનમાં તો આપણે ખૂબ જ સારા વ્યક્તિ તરીકે ઓળખાઈએ અને આપણે સારા સંબંધો કેળવીએ. લોકો આપણી ઉપર વિશ્વાસ કરે અને લોકોને એવું વિચાર આવે કે આ વ્યક્તિના જે નિર્ણયો છે એ ખૂબ જ સચોટ હોય છે અને મોસ્ટ ઓફ the times આપણે પાસે જે લોકો બધા આવે આપણા નિર્ણયોનો અભિપ્રાય લેવા માટે.
સો આ જે બોક્સ હતું, ફ્રૂટનું બોક્સ કે કેન્ડીનું બોક્સ, એને તમે વિચારો કે એ બોક્સ કોઈ વ્યક્તિ છે, ક્યાં તો કોઈ પરિસ્થિતિ છે, ક્યાં તો કોઈ બીજી વસ્તુ છે. અને જ્યારે આવી રીતે રોજના જીવનમાં તમારે આ જ વિશે જ્યારે કોઈ નિર્ણયો લેવાના હોય કે તમારે કોઈ કલ્પના કરવાની હોય કે આ વ્યક્તિ કેવું છે, તમારે કોઈ અંદાજો કાઢવાનો હોય, ત્યારે તમે એને કઈ રીતે એનો નિર્ણય લો છો? શું તમે એક જ ઝલકથી જે તમારા મનમાં આવે છે એના આધારે તમે નિર્ણય લઈ લો છો, કે તમે શાંતિથી એને દરેક એંગલથી સમજવાની અને જોવાનો પ્રયાસ કરો છો અને પછી પોતાનો નિર્ણય કહો છો લોકોને કે પોતાની જાતને કહો છો, એ તમારે વિચારવાનું છે. જો આપણે બાળકોમાં પરિપ્રેક્ષ્યની લાક્ષણિકતા વિકસાવી હોય, જે લોકો પરિપ્રેક્ષ્ય ઉચ્ચ ભાવનાથી ધરાવતા હશે એ લોકોમાં તમે જોશો કે એ લોકો સારા શ્રોતા છે, એ લોકો બહુ જ સંબંધિત પ્રશ્નો પૂછનાર વ્યક્તિઓ છે, એ લોકો જેવા તેવા પ્રશ્નો એ લોકોના મનમાં બી નથી આવતા, ના એ લોકો પૂછે છે. એ લોકોનું સ્વજ્ઞાન છે જે તે ખૂબ જ ઉચ્ચ સ્તરનું છે અને એ સલાહ આપવામાં ખૂબ જ સક્ષમ અને સમજદાર છે. અને આવા વ્યક્તિઓમાં તમે ખાસ કરીને જોશો કે એ લોકોને પરિપ્રેક્ષ્યની લાક્ષણિકતા એ લોકોમાં ખૂબ જ ઉચ્ચ સ્તરની છે. પરિપ્રેક્ષ્યનો રોજના જીવનમાં કેટલો ઉપયોગ છે અને એ વ્યક્તિ જે પરિપ્રેક્ષ્ય દર્શાવે છે એનું વ્યક્તિત્વ કેવું હોઈ શકે, એ કયા વ્યક્તિત્વની લાક્ષણિકતાઓ દર્શાવે છે, એનું ઉદાહરણ આપણે એક નાની એક્ટિવિટીથી કરીએ. માની લો કે જેમાં આપણે એક ડિસિઝન લેવો છે કે આંગણવાડીના બાળકોને આપણે પ્રવાસે લઈ જવા જોઈએ કે ના લઈ જવા જોઈએ, તો તમારો પહેલો પ્રતિભાવ શું છે? જે તમે પહેલો તમારા મનમાં જે વિચાર આવે છે કે લઈ જવા જોઈએ કે ના લઈ જવા જોઈએ, તમને શું લાગે છે?
લઈ જવા જોઈએ.
તમને?
લઈ જવા જોઈએ.
લઈ જવા જોઈએ.
ના લઈ જવા જોઈએ.
ના લઈ જવા જોઈએ.
તમે જે કીધું કે ના લઈ જવા જોઈએ, એનો આધાર શું છે? આ નિર્ણયનો આધાર શું છે?
મને ભયની લાગણી થાય છે કે એમને ન લઈ જવા જોઈએ.
મને નકારાત્મક વિચારો આવે છે, નકારાત્મક લાગણી થાય છે.
એટલે તમને લાગે છે કે ના લઈ જવા જોઈએ.
હા.
મારી લાગણી કહે છે કે તેમને લઈ જવા જોઈએ. સકારાત્મકતા થોડી રાખવી જોઈએ. નકારાત્મક વિચારો આપણા બાળકો પર બી હાવી થઈ શકે છે અને તેમની સાથે રહેલા ટીચર, શિક્ષકો તે પણ કાળજીવાળા જ હોય છે. તે આપણા બાળકને પોતાના બાળકની જેમ જ સાચવી શકે છે. તો તે આપણા બાળકને લઈ જઈ શકે છે. આપણા બાળકને ઘરેથી સમજાવીને કે હેરાન નહીં કરવાનું, તો એ રીતે આપણે કરીએ તો કાળજી રાખીએ તો છોકરાઓને શીખવા પણ મળે અને ટીચરને પણ ગભરાહટ ના રહે કે ના, હું સાચવી શકીશ એને, તો લઈ જવા જોઈએ.
ઓકે, તો તમારી લાગણી છે કે લઈ જવા જોઈએ.
હા.
મારું એવું કહેવું છે કે બાળકોને આંગણવાડીમાં પ્રવાસે મોકલવા જોઈએ, જેથી બાળકો પણ એક્ટિવ થઈ શકે અને એ ટીચર સાથે પણ ઘણું બધું શીખી શકે છે, જેથી સફળ થઈ શકે.
તમારી લાગણી શું કહે છે?
મારી લાગણી કહે છે કે હા, લઈ જવા જોઈએ. બહાર જાય તો એક્ટિવ થાય.
તમારી લાગણી શું કહે છે?
મારી લાગણી કહે છે કે આપણે બાળકને મોકલવું જોઈએ, જેથી કરીને આપણું બાળક એક્ટિવ થાય અને જો મેડમ, ટીચર બધા સારા હોય તો આપણા બાળકને એ લોકો સાચવી બી શકે છે અને આપણને બી એમના ઉપર વિશ્વાસ આવી શકે છે. એટલે વિશ્વાસથી આપણે બાળકને મોકલીએ તો ઘણું બધું આપણું બાળક આગળ જઈ શકે છે. અને જો આપણે પહેલેથી જ એમને બાળકને આગળ નહીં નીકળવા દઈએ તો આગળ એક્ટિવિટીમાં કશામાં બી આપણું છોકરું આગળ નહીં જઈ શકે એમ.
કરેક્ટ. તો આજે આપણે આપણા અભિપ્રાય શેર કર્યા, વ્યક્ત કર્યા, એ આપણા લાગણીથી કર્યા કે તમારી પહેલી લાગણી શું હતી કે તમારે મોકલવા જોઈએ કે ના મોકલવા જોઈએ. અને બે ફ્રેન્ડ્સને એવું લાગે છે કે ના મોકલવા જોઈએ, એમને ક્યાંક નકારાત્મક લાગણી થાય છે અને બાકીના સૌને સકારાત્મક લાગણી થાય છે. તો આપણી પાસે હવે મિક્સ ડિસિઝન છે, આપણે કોઈ ફાઇનલ નિર્ણય નથી લઈ શકી રહ્યા. તો ફાઇનલ નિર્ણય લેવા માટે આપણે વધારે ચર્ચા વિચારણા કરીશું કે મોકલવા જોઈએ એ લોકોને પ્રવાસે કે ના મોકલવા જોઈએ. હવે તમે વિચાર કરો કે જો પહેલી જે લાગણી થાય છે અને આપણો જે પહેલો વિચાર છે જે લાગણીપૂર્વક આપણે લઈએ છીએ એનાથી આપણે ફાઇનલ ડિસિઝન લઈ લઈએ તો એનો શું પ્રત્યાઘાત આવશે એની આપણે કલ્પના બી ના કરી શકીએ. પણ જો પરિપ્રેક્ષ્યપૂર્ણ આપણે આ નિર્ણય લેવો હોય તો આપણે એને ખૂબ જ તોડી મરોડીને આપણે ડિસિઝન લેવો પડશે. તો પહેલી જે આપણા ફ્રેન્ડ છે એ કઈ રીતે એમનો ડિસિઝન લઈ રહ્યા છે, એમના મનમાં શું વિચાર આવી રહ્યા છે એ આપણે જાણીએ.
હું મારા મનથી, મારા મગજથી એવું બી વિચારી શકું છું કે આપણા બાળકને મોકલીએ તો શું સારું થાય, શું ખરાબ થાય અને શું થઈ શકે. બરાબર? એમાં એવું છે કે જો ખરાબ થાય તો આપણા બાળકને ઈજા બી થઈ શકે અને ઘણો મોટો પ્રોબ્લેમ બી થઈ શકે. અને જો મોકલીએ, આપણું બાળક સારું ને એવું હોય તો આપણા બાળકને કશું બી ના થાય અને આપણું બાળક ખૂબ જ એક્ટિવિટીમાં આગળ થાય. અને જો થઈ શકે તો કશું જ નહીં કે આપણું બાળક એક્ટિવ અને ખૂબ જ આગળ વધી શકે.
તો જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ તો સૌથી ખરાબ શું થઈ શકે, સૌથી સારું શું થઈ શકે અને મોટા ભાગે શું થઈ શકે એનો આપણે વિચાર કર્યો. બીજી કઈ રીતે તમે આ ડિસિઝન લેશો?
વર્ષાબાઈએ જે કહ્યું એ અભિપ્રાયથી હું એમનું માન જાળવું છું. હજુ પણ આપણે ભૂલી ના શકીએ કે આપણે 3 વર્ષના નાના બાળકની વાત કરી રહ્યા છીએ. એ વાતને આપણે ભૂલી ના શકાય. તેથી જે એમની વાત કરી એના પર આપણે વિચાર કરી શકીએ.
ઓકે, તો આપણે ખૂબ જરૂરી છે કે આપણે બીજાનો અભિપ્રાય લઈએ, પણ જ્યારે આપણે બીજાનો અભિપ્રાય લઈ રહ્યા છીએ ત્યારે આપણે સિચ્યુએશન શું છે, કોન્ટેક્સ્ટ શું છે, હકીકત શું છે એ સિચ્યુએશનની એ આપણે ભૂલતા નથી. અને જ્યારે આપણે ભૂલતા નથી ત્યારે જેમ પારુલે કહ્યું કે આપણે 3 વર્ષના બાળકની વાત કરી રહ્યા છે અને 3 વર્ષના બાળક માટે હજી પણ એમને થોડી ગભરામણ થાય છે, એમને એવો કોન્ફિડન્સ નથી આવી રહ્યો કે આપણે મોકલી જ શકીએ, તો આપણે બેકગ્રાઉન્ડ, રિયાલિટી કે કોન્ટેક્સ્ટ ભૂલ્યા વગર આપણે ડિસિઝન લેવાનો છે, જે ખૂબ જ સારી ડિબેટનો પોઈન્ટ છે.
જો મારા મનમાં નકારાત્મક જ છે કે 3 વર્ષના બાળકને મોકલાય કે ના મોકલાય, પણ હું બીજા લોકોની પણ ધારણા એ જોવા માગું છું કે એ લોકો કયા દ્રષ્ટિકોણથી જોઈ રહ્યા છે.
મારો દ્રષ્ટિકોણ અલગ છે. બાળકને પ્રવાસે મોકલવાથી અઠવાડિયા પછી શું એની અસર થશે, મહિના પછી શું અસર થશે, એક વર્ષ પછી અસર શું થશે અને બાળકને નોકરી, વ્યવસાય અને પારિવારિક સંસારમાં પણ એની અસર જોવા મળશે. જો આજે આપણે બાળકને પ્રવાસે મોકલીએ તો તેના સારા મિત્રો હશે અને નોકરી વ્યવસાયમાં પણ એ સારી રીતે મેનેજ કરી શકશે, જેથી બાળકને પ્રવાસે મોકલવું ખૂબ જરૂરી છે.
શાણપણવાળું વ્યક્તિ જે હશે એ કઈ રીતે નિર્ણય લેશે, તમને શું લાગે છે?
મને એવું લાગે છે શાણે વ્યક્તિ એનો બુદ્ધિ અને મગજથી વિચાર કરી શકશે એમ. લાગણી અને બુદ્ધિનો બંનેનો વિચાર થઈ શકે એવી રીતે એ શાણપણ વ્યક્તિ વિચાર કરી શકશે.
તો આટલી સરસ ડિબેટ પછી એક જણે એવું પણ કહ્યું કે ચલો, આપણને કોઈને એવું લાગતું નથી કે મોકલવા જોઈએ કે ના મોકલવા જોઈએ, પણ જે સૌથી સારો નિર્ણય લેવાવાળું વ્યક્તિ, એકદમ શાણું વ્યક્તિ કેવો ડિસિઝન લેશે? તો એમણે એવું નક્કી કર્યું કે એ જે શાણું વ્યક્તિ છે એ એવી રીતે નિર્ણય લેશે જેમાં લાગણી અને બુદ્ધિ બેનો સમાવેશ થયેલો હશે. તો આ જે છે એ બધા અલગ અલગ દ્રષ્ટિકોણ હતા અને જે વ્યક્તિમાં પરિપ્રેક્ષ્ય ઉચ્ચ સ્તરનું છે એ આ બધા જ અલગ અલગ દ્રષ્ટિકોણને એક સમાવેશ કરીને અને પછી જ પોતાનો નિર્ણય લેશે. ઇમ્પલ્સિવલી ખાલી લાગણીશીલ થઈને અને પોતાનો નિર્ણય નહીં લે, પણ બુદ્ધિ અને લાગણી બેને જોડીને અને પોતાનો ડિસિઝન લેશે. પરિપ્રેક્ષ્યના ફાયદા બી તમે જોવો છો કે જેમ તમે એક્ટિવિટીમાં બી જોયું કે પરિપ્રેક્ષ્ય જેનામાં ખૂબ વધારે ઉચ્ચ સ્તરનું હોય તો એ લોકોના ખૂબ સારા સંબંધો હોય છે. એ લોકો મોટા ભાગે પોતાની ભૂલોમાંથી શીખે છે. એ લોકોને આજે એક પરિસ્થિતિનો શું વિકલ્પ આવી શકે અને અમુક વર્ષો પછી એમણે જે નિર્ણય લીધો છે પરિસ્થિતિ માટે એનો શું વિકલ્પ આવી શકે કે એનો શું પરિણામ આવી શકે એ ધ્યાનમાં રાખીને મોસ્ટલી એ નિર્ણય લેતા હોય છે. એ લોકોના નિર્ણય ખાલી ટૂંક સમય માટેના નથી હોતા, પણ લાંબા ગાળાને ધ્યાનમાં રાખીને પણ હોય છે. એ લોકોના જે વિચારો છે એ ખાલી લાગણીથી નથી હોતા, પણ એ લોકો ખૂબ જ બુદ્ધિથી પોતાના નિર્ણયો લે અને બેયને મળીને અને લે એવું એ લોકો ધ્યાન રાખે છે. જે લોકો પરિપ્રેક્ષ્યની લાક્ષણિકતા દર્શાવે છે કે એનો ઉપયોગ કરે છે તો એ લોકો ખૂબ જ વિશાળ દ્રષ્ટિકોણથી જ પોતાના નિર્ણય લે છે અને એ લોકો પોતાની જે નકારાત્મક ભાવનાઓ હોય છે એમને ચેલેન્જ કરે છે અને બીજાના દ્રષ્ટિકોણને બી સમજવાની કોશિશ કરે છે, જેથી કરીને એમની નકારાત્મક ભાવનાઓને સકારાત્મક જગ્યા મળે. તો આટલા બધા ફાયદા છે, તો આપણે પરિપ્રેક્ષ્યથી જીવન જીવવું જ જોઈએ.
મોટા લોકો તો પરિપ્રેક્ષ્યનો ઉપયોગ કરીને જીવન જીવી શકે છે, પરંતુ નાના બાળકોને જો પરિપ્રેક્ષ્યનો ઉપયોગ કરવો હોય તો તેમનામાં એ વિકાસ કઈ રીતે લાવી શકાય?
નાના બાળકોમાં જો પરિપ્રેક્ષ્યની લાક્ષણિકતા વિકસાવી હોય તો આપણે પોતાની આંગણવાડીમાં, સ્કૂલમાં, ઘરમાં ખૂબ અલગ અલગ એક્ટિવિટીઝથી એ લોકોમાં આ લાક્ષણિકતા વિકસાવી શકીએ. તો નાના બાળકોને જ્યારે તમે કોઈ વાર્તાની ચોપડી વંચાવો, ક્યાં તો કોઈ એમની સાથે પિક્ચર જોવો, તો મેઇન કેરેક્ટર છે જે વાર્તામાં કે પિક્ચરમાં એનું વિશ્લેષણ કરાવડાવો. એમને પૂછો કે એમનો જે નિર્ણય છે એ કેરેક્ટરના બારામાં એ કયા આધારે છે, એમને શું લાગે છે કે કેવું કેરેક્ટર છે, કેવું વ્યક્તિત્વ છે, સારું છે કે ખોટું છે, અને જે નિર્ણય લે છે એ કયા આધારે લે છે. બીજું, પરિપ્રેક્ષ્ય માટે એમને ચેસ રમાડો, એટલે પોતાના તો જે એ ચાલ ચાલવાના છે પણ સામેવાળો કઈ ચાલ ચાલવાનો છે એને ધ્યાનમાં રાખીને પોતાની ચાલ ચાલશે. તો સામેવાળા વ્યક્તિનું દ્રષ્ટિકોણને ધ્યાનમાં રાખીને જ્યારે પોતાની ચાલ ચાલવાની કોશિશ કરશે તો ક્યાંક પરિપ્રેક્ષ્યની લાક્ષણિકતા એમનામાં વિકસાશે. ત્રીજું, એમને એવું એક ચિત્ર ડ્રો કરવાનું કહો કે તમારા મનમાં સૌથી બુદ્ધિશાળી, સૌથી શાણું વ્યક્તિ કયું છે. એમને એનું ચિત્ર ડ્રો કરવાનું કહો અને એ ચિત્રને તમે એને લેબલ આપવાનું કહો, ક્યાં તો એનું કારણ નીચે લખવાનું એક પેરેગ્રાફ લખવા આપો કે એ ચિત્રમાં કોણ છે વ્યક્તિ જેનું એમણે ચિત્ર દોર્યું છે અને કેમ એ વ્યક્તિ શાણું છે, કયા આધારે એમને એ શાણું વ્યક્તિ લાગે છે. તો દુનિયામાં એમના માટે જે સૌથી શાણું વ્યક્તિ હોય એનું એ ચિત્ર દોરશે, એને નામ આપશે એ વ્યક્તિને કે ચિત્રને, અને કારણો લખશે કે કેમ એ એના માટે શાણું છે. એ કોઈ પણ હોઈ શકે, એમના બા દાદા હોઈ શકે, મમ્મી કે પપ્પા હોઈ શકે, કોઈ ટીચર હોઈ શકે, ક્યાં તો કોઈ પાડોશના વ્યક્તિ હોઈ શકે, ક્યાં તો કોઈ પિક્ચર જોયું છે કે વાર્તા સાંભળી છે એનું કોઈ કેરેક્ટર હોઈ શકે. એમને જે દોરવું હોય દોરવા દો અને એને નામ આપીને અને એના કારણ લખવા દો. અલગ અલગ વસ્તુઓ તમે જ્યારે જમવા બેસો કે જ્યારે તમે સાથે કંઈક કામ કરતા હોય ત્યારે ચર્ચા વિચારણા કરો કે એમને કોઈ વસ્તુ માટે કે કોઈ પરિસ્થિતિ માટે એમનો શું નિર્ણય છે અને કયા આધારે એ પોતાનો નિર્ણય કહી રહ્યા છે. તો જ્યારે તમે કોઈ વસ્તુ માટે, વ્યક્તિ માટે કે સિચ્યુએશન માટે, પરિસ્થિતિ માટે જ્યારે એમના નિર્ણયોનું વિશ્લેષણ કરવાનું પ્રોત્સાહન એમને આપશો તો ક્યાંક આ જ આખી એક્ટિવિટીથી એમનામાં પરિપ્રેક્ષ્ય અને લાક્ષણિકતા વિકસાઈ રહી છે. અને આ લાક્ષણિકતા જો નાનપણથી તમે વિકસાવશો તો તમે વિચાર કરો કે મોટા થઈને કેટલા જ શાણા વ્યક્તિ બનશે. I hope તમે આ આજની શો એન્જોય કર્યો છે, એમાંથી ખૂબ શીખવા મળ્યું છે. આવતા એપિસોડમાં આપણે ફરી એક વધારે લાક્ષણિકતા શાણપણથી જીવન જીવવા માટેની જોઈશું. Thank you.
દર્શક મિત્રો, નિરાલીબેને આપણને જુદી જુદી પ્રવૃત્તિઓ અને પ્રશ્નોત્તરી દ્વારા ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હવે સમય છે ગત ક્વિઝના વિજેતા જાહેર કરવાનો. ગત ક્વિઝના વિજેતા છે પિનલબેન પટેલ, જિલ્લો વડોદરા, તાલુકો વડોદરા, કોમલબેન લાડવા, ગીર સોમનાથ, તાલાલા, અંકિતાબેન રાઠોડ, ભાવનગર, મહુવા, પરિતાબેન સોરઠિયા, બોટાદ, ગઢડા, આરતીબેન ઝાલા, પાટણ, ચાણસ્મા, રશ્મિતાબેન ત્રિવેદી, દેવભૂમિ દ્વારકા, ખંભાળિયા, ગીતાબેન પરમાર, ગાંધીનગર, ગાંધીનગર, સ્નેહાબેન વાઘેલા, સુરત કોર્પોરેશન, સુરત કોર્પોરેશન, તરુણાકુમારી પટેલ, વલસાડ, પારડી, કાજલબેન રાઠોડ, પોરબંદર, રાણાવાવ. આ દસે વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. આપ આવી જ રીતે અમારા આ કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી નિહાળતા રહેશો અને ક્વિઝના વિજેતા બનતા રહેશો. કાર્યક્રમના અંતમાં હું આપ સર્વ દર્શક મિત્રોનું આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્કાર.